શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે તુલસી પૂજન દિવસની સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે તુલસી પૂજનનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. ઋષિમુનિઓના સમયથી હિન્દુ ધર્મમાં તુલસીનું અનેરું મહત્વ સમજાવાયું છે, ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં તુલસી પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો દ્વારા તુલસી વિશે વિવિધ સ્પીચ અને ડાન્સ રજૂ કર્યા. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ અને મંત્રી ભરતભાઈ ભરવાડ ઉપસ્થિત રહી તુલસીનું આયુર્વેદમાં પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે અને દરેક બાળકોને પોતાના ઘરે તુલસીના છોડનું જતન કરવાના સંકલ્પ લેવડાવ્યા, તો સાથે તુલસી પૂજન દિવસની શુભેચ્છા પાઠવી. આજના તુલસી પૂજન કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, શિક્ષક, સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તુલસી પૂજન દિવસની શાળાના પટરાંગણમાં ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.